ગાંધીનગર સિવિલના તબીબોનો કમાલ, 60 વર્ષીય વૃદ્ધાના ગળામાંથી 400 ગ્રામની જટિલ ગાંઠ દૂર કરી નવજીવન આપ્યું છે. ગાંધીનગર સ્થિત GMERS સિવિલ હોસ્પિટલના ENT વિભાગે તબીબી જગતમાં ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ગાંઠનું કદ આશરે 1289 સેન્ટીમીટર હતું અને વજન અંદાજે 400 ગ્રામ જેટલું હતું. ગાંઠ ધરાવતા એક 60 વર્ષીય મહિલા દર્દી પર ટોટલ થાઇરોઇડેક્ટમી સર્જરી સફળતાપૂર્વક પાર પાડવામાં આવી છે. આ ગાંઠ ગળાની મુખ્ય નસો સાથે જોડાયેલી હોવાથી અને શ્વાસનળી નબળી પડી ગઈ હોવાથી ઓપરેશન અત્યંત જટિલ હતું. Doctor Yogesh Gajjar, cancer surgeon Dr Mohit Korat અને એનેસ્થેસિયા ટીમની કુશળતાને કારણે આશરે 4.5 કલાક ચાલેલા ઓપરેશન બાદ 400 ગ્રામની ગાંઠને સુરક્ષિત રીતે દૂર કરવામાં આવી છે. નોંધપાત્ર બાબત એ છે કે ખાનગી હોસ્પિટલમાં 2 લાખ સુધીના ખર્ચે થતી આ સર્જરી આયુષ્યમાન ભારત યોજના હેઠળ સિવિલમાં તદ્દન મફત કરવામાં આવી છે. સરકારી હોસ્પિટલના તબીબોની આ સેવા અને સચોટ સારવાર ગરીબ પરિવારો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે.